હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા રસોડામાં. આજે આપણે ચોખાના પૌવાનો ચેવડો બનાવીશું, જે એકદમ બજાર જેવો જ ટેસ્ટ આવશે. તમે આ ચેવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરી શકો. તો સૌથી પહેલાં ચેવડાને તરવા માટે આપણે ચોખાના પૌવા લઈ લઈશું. હાઈ ફ્લેમ પર જ તમારે ચોખાના પૌવા તરવાના છે, જેથી એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે અને તેલ પણ જરાય નહીં રહે. આમ જોઈ શકો છો, એકદમ સરસ તૈયાર થાય છે. આ રીતે આપણે ચોખાના પૌવા તરીને તૈયાર કરી લેશું. ગેસને હાઈ ફ્લેમ પર રાખશો તો ચોખાના પૌવામાં જરા પણ તેલ નહીં રહે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થશે. આ રીતે બધા જ પૌવા તરીને તૈયાર કરી લેશું.
અવાજ બરોબર આવી રહ્યો છે ને? હવે આપણે આવી રીતે બધા જ પૌવા તળીને તૈયાર કરી લેશું. તમારે જેટલી ક્વોન્ટિટીના પૌવાનું ચેવડો બનાવવો હોય એ મુજબ તમે પૌવા લઈ શકો. આ રીતે આપણે બધા જ પૌવા તળીને તૈયાર કરી લીધા છે. આપણે જેટલો ચેવડો બનાવવો છે એટલા બધા જ પૌવા તળીને તૈયાર છે. હવે આપણે ચેવડામાં બીજી બધી વસ્તુઓ ઉમેરી દઈશું, જેમાં સૌથી પહેલાં આપણે સિંગદાણા ઉમેરી દઈશું. સિંગદાણા ઉમેરતી વખતે ધ્યાન રાખવું. આ રીતે આપણે બધા સિંગદાણા ઉમેરી દઈશું. પછી ચલાવતા રહીશું અને બાજુમાં ચેવડામાં આપણે થોડોક એક હળદર પાવડર ઉમેરી દઈશું, જેથી પૌવા ગરમ હોય તો હળદરનો કલર સરસ આવી જાય.
અને આવી રીતે થોડુંક મિક્સ કરી લઈશું, જેથી કલર સરસ આવે. દેખાય છે ને? અવાજ બરોબર આવી રહ્યો છે? પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો, અવાજ આવી રહ્યો છે ને? આ રીતે આપણે ચેવડાને મિક્સ કરી લેશું, જેથી એકદમ સરસ કલર આવીને તૈયાર થશે. લાસ્ટમાં આપણે ચેવડાનો મસાલો ઉમેરીશું, પણ આ ચેવડાનો હળદરથી કલર બહુ સરસ યલો કલર જે બજારમાં મળે છે એવો જ બનીને તૈયાર થશે. હવે આપણે સિંગ તળાઈને તૈયાર છે, કાઢી લઈશું. જોઈ શકો, આપણી સિંગ તળાઈને તૈયાર છે. તમારે ઉમેરવી હોય એટલી તમે ઉમેરી શકો, વધારે ઓછી પણ કરી શકાય. પછી તમે સુકેલું નાળિયેરની લાંબી કતરણ કરીને પણ ઉમેરી શકો. ત્યારબાદ આપણે કાજુ ઉમેરી દઈશું. કાજુ, બદામ, તમને જે ડ્રાયફ્રૂટ્સ ભાવતું હોય એ ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકાય છે, અને જો તમારે સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકાય. ખાલી સિંગ દાણાથીને પણ બહુ સરસ સ્વાદ આવશે ચેવડામાં. આ રીતે કાજુ કાજુને ફ્રાય થતા વાર ન લાગે એટલે ધ્યાન રાખવું. આ રીતે આપણે કાજુ પણ તળીને તૈયાર કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ બ્રાઉન કલર આવી ગયો છે, એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયા છે આપણા કાજુ. ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે મરચાં અને લીમડો આવી રીતે કતરણ કરેલ મરચાં અને લીમડો ઉમેરી દઈશું. મરચાં અને લીમડો ઉમેરતી વખતે ખાસ ધ્યાન રાખવું. છાંટા ઉડી શકે છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે, જેથી મરચાં તીખા ન લાગે. આ રીતે જો મરચાં ઉમેરશો તો તમને ચેવડામાં મરચાં તીખા લાગશે નહીં. ત્યારબાદ હવે આપણે થોડાક મકાઈના પૌવા ઉમેરી દઈશું, જેનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે, લુક પણ સરસ આવે છે. આ રીતે હાઈ ફ્લેમ પર જ પૌવાને તરવા. હંમેશા પૌવા તરતી વખતે ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ હાઈ રાખવી, જેનાથી પૌવા એકદમ સરસ ખીલીને તૈયાર થાય છે.
આ રીતે આપણે મકાઈના પૌવા પણ ઉમેરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણે ચેવડાનો મસાલો કરી લેશું. ચેવડાનો મસાલો કરવા માટે એક મોટું વાસણ લઈ લેશું, જેમાં આપણે ચેવડાનો મસાલો કરશું. તમે જોઈ શકો, એક મોટું વાસણ મેં લઈ લીધેલું છે, કારણ કે આમાં ચેવડાનો મસાલો થઈ શકે એમ નથી. આ રીતે એમાં બધું એકસાથે ઉમેરી દઈશું. કાળી કિસમિસ ઉમેરી દઈશું. જો તમને ભાવે તો ઉમેરી શકાય, બાકી સ્કીપ પણ કરી શકાય. ચેવડાનો મસાલો ઉમેરી દઈશું. ચેવડાના મસાલાની રેસીપી જોઈતી હોવ છું, હું જરૂરથી પોસ્ટ કરીશ. આ રીતે ચેવડાનો મસાલો ઉમેરી દઈશું. ત્યારબાદ નમક ઉમેરી દઈશું. ચેવડાના મસાલામાં પણ નમક હોય એટલે ધ્યાન રાખવું ઉમેરવામાં. એમાં થોડીક મીઠાશ માટે આપણે થોડીક ખાંડ ઉમેરી દઈશું. દળેલી ખાંડ ઉમેરવાની છે. જો તમને મીઠાશવાળો ચેવડો ગમતો હોય તો દળેલી ખાંડ ઉમેરવાની, બાકી સ્કીપ પણ કરી શકાય. આ રીતે આપણે થોડીક દળેલી ખાંડ ઉમેરી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ મીઠાશવાળો ટેસ્ટ આવશે, સારો લાગે. આ ચોખાના પૌવાનો ચેવડામાં મીઠાશવાળો ટેસ્ટ ખૂબ સરસ લાગે.
આ રીતે હવે બધું બરોબર મિક્સ કરી દઈશું. એકદમ સરસ બનીને તૈયાર થાય છે. તમે લાંબો સમય સ્ટોર કરી શકો છો અને જરા પણ ખરાબ નહીં થાય. આરામથી બે મહિના ત્રણ મહિના સુધી ચાલે છે, પણ એટલો એટલો સમય ટકશે જ નહીં, વહેલો પૂરો થઈ જશે. આ રીતે ટ્રાવેલિંગ માટે જો તમારે ક્યાંય જવાનું હોય તો આ ચેવડો તમે સાથે લઈ જઈ શકો છો. ચા સાથે ખૂબ સરસ લાગે છે. પછી ભેળમાં કે કોઈમાં પણ તમે આ ચેવડાનો ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો, એકદમ સરસ બનીને તૈયાર થયો છે. કલર પણ સરસ આવી ગયો છે. બજાર કરતાં શુદ્ધ તેલમાં અને શુદ્ધ મસાલાઓથી આપણે ઘરે જ એટલો સરસ ચેવડો બનાવીને તૈયાર કરી શકીએ છીએ. આ રીતે મિક્સ કરતા જવાનું છે. જો તમને ચેવડાના મસાલાની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરી આપશો, હું મારી ચેનલ ઉપર જરૂરથી પોસ્ટ કરીશ. તમે મારી ચેનલ ઉપર જઈ અને મુલાકાત લઈ શકો છો. એકદમ સરસ નવી નવી રેસિપીસ તમને ત્યાં જોવા મળશે. shorts recipe પણ હશે અને લોંગ રેસીપી પણ હશે. ખૂબ સરસ હશે, તમે જરૂરથી મુલાકાત લઈ શકો છો. આ રીતે હવે બધું બરોબર મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો, આપણો ચેવડો બનીને તૈયાર છે. એકદમ સરસ બનીને તૈયાર થયેલો છે. આ રીતે તમે પણ ઘરે ચેવડો જરૂરથી બનાવો અને મને કમેન્ટમાં અથવા તો કે વીડિયો ચેનલ પર જઈ અને કમેન્ટમાં જણાવો કે કેવો બન્યો હતો. Thank you for watching. ફરી મળીશું કોઈક નવી રેસીપી સાથે. તમારો બધાનો આભાર.